નારાયણા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ AHEMEDABAD એ જેડબલઈ મેઇન્સ બે હજાર છવ્વીસ સેશન વનના પરિણામોમાં ફરી એકવાર શૈક્ષણિક ઉત્કૃષ્ટતાનો માપદંડ સ્થાપિત કર્યો છે, જેમાં AHEMEDAVAD સેન્ટરે અદ્ભુત પ્રદર્શન નોંધાવ્યું. સાનવી પાટીદાર બસો પંચોતેર માર્ક સાથે ગણિતમાં સો પર્સન્ટાઇલ મેળવી સિટી રેન્ક વન હાંસલ કરી અને GUJARAT રાજ્યની ગર્લ્સ ટોપર તરીકે ગૌરવ પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત આ જ સેન્ટરના આઠ વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ પ્લસ, પચીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પર્સન્ટાઇલ અને છત્રીસ વિદ્યાર્થીઓએ અઠ્ઠાણું પ્લસ પર્સન્ટાઇલ મેળવ્યા છે. તમામ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સંસ્થા ખાતે સન્માન કરાયું હતું અને કેક કાપી ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પણ તેમને આપેલા જ્ઞાનના ગુરુઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
नाम सानवी पाटीदार है और मेरे मेंस में निन्यानवे पॉइंट नौ नौ परसेंटाइल है और इससे मैं बहुत खुश हूँ और इसका बहुत बड़ा क्रेडिट मैं देना चाहूँगी मेरे टीचर्स को, नारायणा के टीचर्स को, उनकी फैकल्टीज़ को। उनका बहुत सपोर्ट रहा है। उन्होंने इस पूरी जर्नी में बहुत मेजर रोल प्ले किया है, इंक्लूडिंग my parents. तो हाँ, खास करके जर्नी, हाँ, नारायणा ने सपोर्ट किया है। नारायणा में टेस्ट होते हैं, उन्होंने वन टू वन इंटरेक्शन करके मेरे डाउट्स क्लियर किए हैं, मेंटरशिप होती है और I would say Narayana is good. Mock test होते हैं तो वो अपीयर करने चाहिए, उससे भी काफ़ी पता चलता है और पेरेंट्स सपोर्ट करते हैं। रहेगा अभी तो एडवांस दे के अच्छे आई I T में जाना और उसके बाद कुछ करेंगे। काफ़ी सारे प्लान चल रहे हैं, जैसे कि नारायणा का रिविज़न प्लान है। रिविज़न प्लान बहुत अच्छा है। अगर किसी भी कॉम्पिटिटिव एग्जाम के लिए आप प्रिपरेशन कर रहे हो तो रिविज़न is necessary and वो नारायणा को प्रोवाइड करता है। तो I would say Narayana का वो रिविज़न प्लान बहुत अच्छा है, उसने मेरा बहुत हेल्प किया है ग्रोथ में।
મારું નામ તુષાર પારેખ છે અને હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટ માટે GUJARAT રાજ્યનો ઝોનલ ડાયરેક્ટર છું અને આ વર્ષ આ ફિલ્ડમાં તેત્રીસ વર્ષોથી કાર્ય કરું છું. હવે નારાયણા GUJARAT આ વર્ષે, જેને GUJARATમાં AHEMEDAVAD શહેરમાં બે વર્ષ પૂરા થાય છે, એ નારાયણા GUJARATે બે વર્ષની અંદર એક બહેતરીન પરફોર્મન્સ, આપણે એમ કહી શકીએ કે AHEMEDAVAD શહેર ફર્સ્ટ રેન્ક અને GUJARAT આખા રાજ્યમાં સિટી TOP એટલે સ્ટેટ ટોપર ગર્લ્સ એનું પરિણામ સાથે એક જ્વલંત રિઝલ્ટ આપ્યું છે. અને દર વર્ષે અહીંયા કામ કરતી ટીમ અને સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સના સહયોગથી અને નારાયણાની સિસ્ટમથી આપણે એક બહેતરીન રિઝલ્ટ દર વર્ષે લાવીએ છીએ. આ વર્ષે AHEMEDAVAD સિટી ટોપર સાનવી પાટીદાર અને ઓવરઓલ GUJARAT ગર્લ્સ ટોપર સાનવી પાટીદાર AHEMEDAVAD સેન્ટર ઉપરથી એણે અભ્યાસ કર્યો છે છેલ્લા બે વર્ષમાં. અને એ ઉપરાંત આદિત્ય ઠાકુર, કલ્પ અમીન, જે લોકો ninety nine point nine eight plus percentile સાથે એક બહેતરીન પરફોર્મન્સ.
ઓલમોસ્ટ પેલા ચાર બાળકોમાં આ ત્રણ બાળકોનું સ્થાન છે AHEMEDAVAD શહેરમાં. અને એ ઉપરાંત અમારા પચીસ આઠ બાળકો નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ છે, અમારા પચીસ બાળકો જે છે એ નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ છે અને અમારા છત્રીસ બાળકો જે છે એ નાઇન્ટી નાઇન નાઇન્ટી એટ પર્સન્ટાઇલથી અબોવ છે. તો બેઝિકલી ઓવરઓલ જે નારાયણાનું પરફોર્મન્સ છે, AHEMEDAVAD અને સુરત મેળવીને બહેતરીન, સૌથી વધારે સારું કહી શકાય પર્ટિક્યુલર એક ઇન્સ્ટિટ્યૂટના લેવલે એવું આવ્યું છે. અને એની સાથે સાથે પૂરા દેશમાં જે નારાયણાએ એક બહેતરીન પરફોર્મન્સ આપ્યું છે, એમાં પાંચ સ્ટેટના ટોપર બાળકો, રેન્ક વન બાળકો નારાયણા ઇન્સ્ટિટ્યૂટથી છે અને પાંચ ત્રણ બાળકો એવા છે જે લોકોને હંડ્રેડ પર્સન્ટાઇલ આવી છે. તો આ રીતે નારાયણા ઇન્સ્ટિટ્યૂટ એ AHEMEDAVADમાં પ્રવેશ કરીને બે જ વર્ષની અંદર AHEMEDAVADમાં વર્ષોથી જે કાર્ય ચાલી રહ્યું છે એમાં સૌથી બહેતરીન પરફોર્મન્સ આપીને પોતાની કાર્યક્ષમતા, પોતાની શિક્ષણ પદ્ધતિ અને નારાયણાની ટેસ્ટિંગ મેથડ અને ગાઈડન્સ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.